સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આવતા પ્રવાસીઓ માટે એક નવું નજરાણું ઉમેરાયું છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ ખાતે સૌ પ્રથમવાર આફ્રિકન પ્લેન ઝેબ્રાનું આગમન થયેલ છે. જાણીએ આ ઝેબ્રાની શું છે ખાસિયત. આફ્રિકન પ્લેન ઝેબ્રા આફ્રિકા ઉપખંડમાં બોત્સવાના દેશમાં જોવા મળે છે. તે તેમના કુળના અન્ય ગ્રીવ્સ ઝેબ્રાથી નાના અને માઉન્ટેન ઝેબ્રાથી મોટા કદના હોય છે. પ્લેન ઝેબ્રાની લાક્ષણિકતાઓમાં મુખ્ય શરીર સ્પષ્ટ ઓળખી શકાય તેવા સફેદ કાળા પટ્ટા હોય છે. ગરદન પર ટૂંકા ઊભા વાળ હોય છે. પ્લેન ઝેબ્રા મુખ્યત્વે તૃણાહારી પ્રાણીઓના મોટા ઝુંડ સાથે રહેવાનું પસંદ કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે દુનિયાનું સૌથી જૂનું અને વિશાળ ગણાતું આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના જૂનાગઢના નવાબ મોહમ્મદ ખાનજી બાબીએ 1863માં કરી હતી. આજે આ ઝૂ એશિયાટિક સિંહો માટે દુનિયાનું એકમાત્ર બ્રીડિંગ સેન્ટર છે અને દેશ વિદેશના લાખો લોકો આ ઝૂની મુલાકાત લે છે.